આપણે બધા ખૂબ જ ભાગ્યશાળી છીએ. હર સપ્તાહ ભાંતિ આજ પણ સત્સંગની પ્રાપ્તિ થઈ રહી છે, પરંતુ સત્સંગ સાંભળ્યા પછી આપણને પણ સત્યને જાણવા માટે કોશિશ કરવી જોઈએ. સત્યને જાણીએ ત્યારે જ આપણો સત્સંગ સાંભળેલો સાર્થક થઈ શકે છે. પરંતુ આજ કોઈને હિતની વાત કરવા જાવ તો કોઈને હિતની વાત સારી લાગતી નથી. જેમ કે એકવાર વિભીષણજી પણ રાવણને સમજાવવા માટે ગયા કે મા જાનકીને પાછા આપી દો, પરંતુ છતાં પણ રાવણને સારું નહીં લાગ્યું. ઉપરથી વિભીષણજીને લાત મારે છે. લાત મારીને કહેવા લાગ્યું, મૂર્ખ, તું મારા વિરોધીનો પક્ષ તું ખેંચે છે, જા તું એની સાથે જતો રહે. લાત મારીને જ્યારે ભગાડી દે છે તો તરત જ વિભીષણજી ભગવાનના શરણમાં આવે છે. ભગવાનના શરણમાં આવીને કે છે, આયા શરણ ઠોકરે જગ કી ખાકે, હટુગા તેરી દયા દ્રષ્ટિ પાકે, આયા શરણ ઠોકરે જગ કી ખાકે. કે હું તમારા શરણમાં આવ્યો છું, જગતની ઠોકર ખાઈને હું તમારા શરણમાં આવ્યો છું, પ્રભુ તમે મારી રક્ષા કરો, રક્ષા કરો. એમ કહેવાય છે કે શમા પરવાને કો જલના સિખાતી હૈ, શામ સૂરજ કો ઢલના સિખાતી હૈ, गिरने वाले कोसते हुए क्यों ઠોકર ઇન્સાન કો ચલના સિખાતી. કે ઠોકર જ્યારે કોઈને લાગે છે તો એમ નહીં સમજવું હું પાછો નહીં ઊભો થઈ શકું, પરંતુ ઠોકર ઇન્સાનને તરત જ ચાલવાનું શીખવાડી દે છે. જેવી વિભીષણજીને ઠોકર લાગી તો ભગવાનના શરણમાં આવ્યા. એવી રીતે હર માનવને ઠોકર તો બધી જ લાગે છે. જ્યાં જાય તેમને તો કંઈક ફાવે નહીં ફાવે, પરંતુ ઠોકર લાગે તેમને ભગવાન ક્યારે યાદ નથી આવતા. અહીંયા વિભીષણજી આપણને સમજાવે છે, મહાન પુરુષના શરણમાં જઈએ તો આપણને સાચો રસ્તો મળી શકે છે. આવીને વિભીષણજી કહે છે, નાથ દસાનન કર મે ભ્રાતા, નિશિચર વંશ જન્મ સુર ત્રાતા, સહજ પાપ પ્રિય તામસ દેહા, જથા ઉલુ કહી તમ પર નેહા, જથા ઉલુ કહી તમ પર નેહા, વિભીષણજી કહે છે, હું દસ મુખ રાવણનો ભાઈ છું. મારો જન્મ રાક્ષસ કુળમાં થયો છે. સહજ પાપ પ્રિય તામસ દેહા. અમારા સ્વભાવથી અમને પાપ પ્રિય હોય છે. જેવી રીતે જથ્થા ઉલુકઈ તમ પર નેહા, ઘુવડને રાત્રિ પ્રિય હોય છે, એ કારણ કે એમને રાત્રે જ દેખાય છે. એવી જ રીતે અમારે પાપી લોકોને પાપ જ પ્રિય હોય છે. એટલે હે પ્રભુ, તમે મારી રક્ષા કરો, રક્ષા કરો. શરણ મેં આયા હે તુમ્હારી, દયા કરો હે દયાલુ ભગવંત, સંભાલો બિગડી દશા હમારી, દયા કરો હે દયાલુ ભગવંત. શરણ મેં આયા હે હમ તુહારી, હે પ્રભુ, મેં તમારા શરણમાં આવ્યો છું, તમે મારી રક્ષા કરો, રક્ષા કરો. મારી બગડેલી એને પણ સુધારી દો, મારી જિંદગીને સવારી દો. એમ કહીને વિભીષણજી કહે છે, શ્રવણ સુજસુ સુનિયાય હું પ્રભુ ભંજન ભવ ભીર, ત્રાહિ ત્રાહિ આરતી હરણ, શરણ સુખદ રઘુવીર. શ્રવણ સુજસુ સુની આય હું, હું આ કાનોથી તમારો સુયશ સાંભળીને આવ્યો છું કે તમે દુઃખોનો દુઃખ દૂર કરવા વાળા છો, શરણાગતને તમે શરણ દેવા વાળા છો. કે હે પ્રભુ, તમે મારી રક્ષા કરો. કોઈ પણ જીવ ભગવાનના શરણમાં આવી જાય છે તો ભગવાન ખૂબ જ દયાળુ હોય છે. એ ભગવાન એને કતે અપનાવી લે છે અને તે ભગવાનનો ભક્ત બની જાય છે. જેવી રીતે અગર કોઈ છોકરી ડોક્ટરની સાથે એના લગ્ન થાય, ભલે અભણ હોય પરંતુ ડોક્ટરની સાથે એના લગ્ન થાય છે તો એ ડોક્ટરાની કહેવાય છે. ભલે અભણ છોકરી અગર મોટા રાજાની સાથે એના લગ્ન થાય તો મહારાણી કહેવાય છે. એવી જ રીતે જો ભગવાનના શરણમાં આવી જાય છે એ ભક્ત કહેવાય છે. વિભીષણજી પણ ભગવાન ભલે રાક્ષસ કુલ કે છે, હું કે તામસી મારો સ્વભાવ છે, પરંતુ ભગવાનના શરણમાં આવી જાય છે તો ભક્ત કહેવાય છે. ભગવાનના તરત જ ચરણોમાં પ્રણામ કરે છે. પ્રણામ કરે તો તરત જ ભગવાન એને બંને ભુજાઓથી ઉઠાવીને ગળે લગાવી લે છે. લક્ષ્મણજી પણ એમને ગળે લગાવી લે છે. પછી પ્રભુ શ્રી રામચંદ્રજી એમને કુશળ ક્ષમતા પૂછે છે. ખલ મંડલી બસહુ દિન રાતી, સખાન ધર્મ નિભાવ કહી ભાતી, સખા ધર્મ નિભહુ કહી ભાતી.
શું કીધું? ખલ મંડલી બસવ દિન રાતી. ભગવાન કે છે તમારો હંમેશા રાક્ષસ કુળમાં જ્યાં કે છે કોઈ સત્સંગ ભજન નથી થતું એવી જગ્યાએ તમારો રહેવાનું હોય છે. હે તાત, તમારો ધર્મ કેવી રીતે નિભાવો છો? તમે તો નીતિપૂર્ણ છો, તમને અનીતિ ગમતી નથી, પરંતુ તમે તમારો ધર્મ કેવી રીતે નિભાવો છો? ત્યારે વિભીષણજી કહે છે, બર ભલ તાત નરક કરતા તા, દુષ્ટ સંગ જની દેહી વિધાતા, દુષ્ટ સંગ જની દેહી વિધાતા. વિભીષણજી કહે છે કે બરુ ભલે બાસ નરક કરતા હતા, ભલે હી કે હે વિધાતા અમને નરકમાં નિવાસ આપો, પરંતુ દુષ્ટના સંગ ક્યારે નહીં આપતા. દુષ્ટના સંગથી હંમેશા માનવની અધોગતિ થાય છે. હંમેશા આપણે સજ્જનની સંગતિ કરવી જોઈએ. સજ્જનના સંગતિ કરવાથી આપણે ભગવાનની પ્રાપ્તિ થાય છે. આજ વિભીષણજી પણ ભગવાનની પાસે જાય છે અને ભગવાનને કહે છે, પ્રભુ દુષ્ટનો સંગ ક્યારે નહીં આપતા. ત્યારે પ્રભુ શ્રી રામચંદ્રજી કહે છે, તબ લગી જીવન કુશલ કહું, જબ લગી સપને હું વિશ્રામ, જબ લગી ન ભજત નામ કહું, શોક ધામ તજી કામ. શું કીધું? તબ લગી જીવ કુશલ ન કહું, ત્યાં સુધી જીવ ક્યારે કુશળ અને સુખ શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો, સ્વપ્નમાં પણ નથી કરી શકતો. તબ જબ લગી ભજતન નામ કહું, શોક ધામ તજી કામ. જ્યાં સુધી એ ભગવાનનું નામ સુમિરન નથી કરતો, બધું શોક ધામતા બધું કામ છોડીને એ સંસારમાં રહેવા છતાં પણ બધું કામ સમય કાઢીને ભગવાનનું નામ સુમિરન નથી કરતો, ત્યાં સુધી એ ક્યારેય કુશળ નથી હોઈ શકતો, ક્યારેય સુખ શાંતિને પ્રદાન નથી કરી શકતો. એટલે અહીંયા ભગવાનના નામ પર ભગવાનને જોર આપેલું છે. તો ભગવાનનું નામ કયું છે? જેના માટે આપણા શાસ્ત્રમાં કીધું છે, એક સુમરો નાનકા જલથલ રહ્યો સમાય, દૂજા કહા સુમરે જો જન્મે તે મરી જાય. એકો સુમરો, એકનું સુમિરન એ કેવી રીતે કરી શકીએ? જો જલમાં, નભમાં, થલમાં, તમારાના મારામાં, બધાના ઘટમાં જો સમાયેલો છે, એ એમનું સુમિરન કેવી રીતે કરી શકીએ છે? એમના સુમિરન કરવા માટે જ આપણા શાસ્ત્રોમાં બતાવ્યું છે, એકનું સુમિરન કરવા માટે કીધું છે. એક વાત મને યાદ આવી. એક વાર નાનકદેવજી જ્યારે ભણતા હતા ભણતા હતા ત્યારે માસ્ટરે કીધું બધા જ છોકરાઓને, છોકરાઓ એકડા લખો. તો બધા છોકરા એકડા લખવા લાગી ગયા.
અને તમને ખબર ને, માસ્ટર તરત જ બધે ચેક કરતા હોય છે કોણ લખે છે કોણ નથી લખતું, એના માટે માસ્ટર ધ્યાન આપતા હતા. તો બધા છોકરાઓનું જોતા જોતા નાનક દેવજી પાસે આવ્યા. નાનક દેવજી એકડો લખીને બેસી ગયા હતા. ત્યારે માસ્ટરે કીધું, બેટા તને એકડો લખતા નથી આવડતો? આગળ તને આગળ નથી આવડતું? તને પૂરું તારે તને સો એકડા લખવા જોઈએ, કેમ નથી આવડતું? ત્યારે નાનક દેવજી કીધું, સર એકમાં એક પ્લસ કરવાથી બે થાય, બે માં એક પ્લસ કરવાથી ત્રણ થાય, એવી એવી રીતે હંડ્રેડ સુધી આપણે પહોંચી જઈએ છીએ, પરંતુ એક કેવી રીતે બન્યો? જ્યારે એક કેવી રીતે બન્યો ત્યારે એમ કીધું, ત્યારે માસ્ટર પણ એમની પાસે પણ જવાબ નહોતો. તો મારો પણ એ પ્રશ્ન છે તમારા બધા લોકો પાસે કે એક કેવી રીતે બનો? તમે બધા ગ્રેજ્યુએટ છો, ભણેલા છો, બધા ડિગ્રી વાળા છો અને ઘણા ભણે છે, તો તમે એ મારો પ્રશ્ન જરૂર બતાવજો કે એક કેવી રીતે બન્યો. કોમેન્ટમાં બતાવજો કે ખ્યાલ આવે કે તમે અમારો કે એ સત્સંગ તમે ધ્યાનથી સાંભળો છો. કે ગુરુ નાનક દેવજી કીધું એક કેવી રીતે બન્યો, તો માસ્ટર પાસે કોઈ જવાબ નહોતો. તો એ એક એ એક નામ છે. જો રામ નામ એક અંક હે, સબ સાધન શૂન્ય, અંક રહે દસ ગુણ્ય હે, અંક ગયે સબ શૂન્ય. કે રામ નામ એક અંક, એ અંક કયો છે? બીજું બધા જેટલા પણ સાધન કરીએ છીએ, જપ, તપ, તીર્થ, ઉપવાસ, એ બધા સાધન જીરો બતાવ્યું છે. શું કામ? જ્યાં સુધી તમે એક નામને નહીં જાણો ત્યાં સુધી બધાનું જીરો કે જીરો બતાવ્યું છે. અંક રહે દસ ગુણ્યા. અગર તમે એક નામને જાણી લેશો તો એની ડબલ કરતે એની મહત્વ વધી જશે. જેવી રીતે એક હોય છે, એકની પાસે જીરો લગાવો તો કેટલા હોય? દસ થાય છે. અને એક જીરો લગાવો તો સો થાય, અને એક જીરો લગાવો તો હજાર થાય. જેવી રીતે જીરો જીરો લગાવતા જઈએ એની કિંમત વધતી જાય છે, પરંતુ એક અંકને કાઢી નાખો તો જીરોની શું કિંમત છે? જીરોની કાંઈ કિંમત નથી, પરંતુ એક અંક છે તો જીરોની કિંમત છે. એવી જ રીતે રામ નામ એક અંક રાગ જાણી લો તો તમારે જેટલા પણ સાધન કરી રહ્યા છો એ બધા જ જપ, તપ, તીર્થ, ઉપવાસ, યાત્રા એનું તેની કિંમત વધી જશે. જેમ કે તમે ઝાડવામાં પાણી ક્યાં નાખો છો? ઝાડવામાં હંમેશા તમે જળમાં પાણી નાખો છો. ત્યાં બહુ સમજદારીથી કામ લો છો. જળમાં પાણી નાખવાથી એની ડાળીમાં, પાંદડામાં બધે જ એને પાણી મળી જાય છે. એવી જ રીતે કે ભગવાનનું નામ એ જળ છે. એ જળ તત્વ શું છે? તમે જપ, તપ, તીર્થ, તંત્ર, મંત્ર બધું જે કઈ કરો છો એ બધું કે તે ટહણીઓ પાંદડા છે.
ટહણી પાંદડામાં પાણી નાખવાથી લીલું નથી રહેતું, એવી જ રીતે તમે બહારનું ગમે તેટલું કરો પરંતુ તમારું જીવન ક્યારેય હરિયાળી નથી થઈ શકતું. એના માટે એક જડ તત્વને જાણવાની જરૂર છે, જેનાથી એકને જાણવાથી બધા ભગવાનના નામ એની અંદર આવી જાય છે. શાસ્ત્રોમાં બતાવ્યું છે, એક સાધે સબ સાધે, સબ સાધે સબ જાય, જો તો સિંચે મૂલ કો ફૂલે ફલે અગાધ. તો એકને જાણી લો તો બધા કતે દેવી દેવતાના બધાના નામ એમાં આવી જાય છે. તો એક નામ કયું છે? એક સાધે સબ સાધે, સબ સાધે સબ જાય. જ્યારે સૃષ્ટિની રચના નહોતી થઈ ત્યારે એ નામ હતું, અત્યારે પણ છે. જ્યારે સૃષ્ટિની સૃષ્ટિનો પ્રલય થઈ જશે તો પણ એ નામ રહેશે. એ એક નામ કયું છે? મારો એ જ સવાલ છે. તો એ નામને જાણવો બહુ જરૂર છે. આપણા શાસ્ત્રોમાં કીધું છે એ નામ બોલવામાં નથી આવતું, લખવામાં નથી આવતું. અગર બોલવામાં લખવામાં આવતું તો હું ક્યારની બતાવી દેતી. એટલે તો કીધું છે, નામ રૂપ ગતિ અકથ કહાની, સમજત સુખ દન પરત બખાની, સમજત સુખ દન પરત બખાની. શું કીધું? નામ રૂપ ગતિ અકથ કહાની. ભગવાનનું નામ રૂપ અકથની છે, બોલવામાં નથી આવતું, કથનીમાં નથી આવતું. અને આપણે શું કરીએ છીએ? કથની વાળા બોલવા વાળા તો લઈ રહ્યા છીએ, અલગ કીધું છે, લખવામાં પણ નથી આવતું. આ જ વાત ભગવાન શ્રી કૃષ્ણ મહારાજે અર્જુનને સમજાવતા કીધું છે, અવ્યક્ત અક્ષર ઇતિ કૃષ્ણમામમ ય પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમમા. કે ભગવાનનું નામ અવ્યક્ત છે, એવો એક અક્ષર છે જો બોલવામાં નથી આવતું, વ્યક્ત નથી કરી શકાતો, એ ભગવાનનું નામ કયું છે? રામાયણમાં કીધું, ગીતામાં પણ કીધું છે. પરંતુ રામાયણ ગીતા ભગવાન રામ કૃષ્ણ ભગવાનને બધાને માનીએ છે, પરંતુ એની વાતને નથી માનતા. એટલે આપણે હૃદયમાં ભગવાનના દર્શન નથી કરી શકતા. હનુમાનજીએ કર્યા, વિભીષણને કર્યા, એ ભગવાનના શરણમાં ગયા. જેનાથી આપણે પણ જો ભગવાનના દર્શન કરવા હોય, એક નામને જાણવું હોય તો સમયના મહાન પુરુષના શરણમાં જશું, સાધુ સંતોને પૂછીએ તો અવશ્ય આપણે આપણી અંદર ભગવાનના દર્શન કરી શકીએ છીએ. નામને સુમિરન કરવાથી જ ભગવાનના દર્શન થઈ શકે છે. નામને પ્રગટ કરવા માટે જ નામી પ્રગટ થઈ જાય છે. જેમ કે અગર બધા ઘણા બધા બેઠા હોય, આપણે નામ કોઈને નામ આવડતા ન હોય, આપણે બેન બેન કહીએ કે ભાઈ ભાઈ કહીએ તો બહુ બધા ભાઈઓ હોય, તો વિચારીએ કે આ બેનજી કોને બોલાવે છે, પરંતુ એક ભાઈનું અગર આપણે નામ આવડતું હોય કે રવજીભાઈ, રવજીભાઈ કહેવાથી તરત જ મારી સામે પંચ ભૌતિક એનું શરીર મારી સામે આવી જશે. એવી જ રીતે આપણી અંદર નામનું સ્મરણ કરવાથી ભગવાનનું સ્વરૂપ આપણી અંદર પ્રગટ થઈ જાય છે. તમારું એ જ કેવું છે ભાઈઓ બહેનો, એ એક નામને જાણીને મહાન પુરુષના શરણમાં જઈને એ જ્ઞાનને પ્રાપ્ત કરીને આપણે કે તે ભગવાનના દર્શન કરી કરી લેવા જોઈએ. આપણે અંદર નામીના પ્રગટ કરીને, ભગવાનના પ્રગટ કરીને પોતાના જીવનને મહાન બનાવી લેવું જોઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય.